ભારતના સ્વિટ્ઝરલેન્ડ તરીકે ઓળખાતા જમ્મુ કાશ્મીરમાં દેશના અનેક રાજ્યોમાંથી તેમજ વિદેશમાંથી પણ પ્રવાસીઓ મોટી સંખ્યામાં પરિવાર સાથે જતા હોય છે. ત્યારે ગત મંગળવારે જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં અઠ્યાવીસ પ્રવાસીઓના મોત થયા હતા, જેના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે હિંમતનગર શહેરના વેપારીઓ દ્વારા શહેરને સ્વયંભૂ સજ્જડ બંધ પાડવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આજે વહેલી સવારથી જ બજારો સજ્જડ બંધ જોવા મળી હતી. હિંમતનગર શહેરના અલગ અલગ વેપારી એસોસિએશન દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખી સજ્જડ બંધ પાડ્યું છે. તમામ ધંધા રોજગાર આજે વહેલી સવારથી જ બંધ જોવા મળી રહ્યા હતા. વેપારીઓ દ્વારા સરકારને આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. ઇઝરાયલ સરકાર દ્વારા આતંકવાદીઓ સામે જે પ્રકારનું કડક વલણ અપનાવવામાં આવે છે તે પ્રમાણે ભારત સરકાર પણ આતંકવાદીઓ સામે કડક વલણ અપનાવે તેવી માંગ પણ કરવામાં આવી છે. જો કે અલગ અલગ હિન્દુ સંગઠનો દ્વારા અઠ્યાવીસ જેટલા પ્રવાસીઓની હત્યા થઈ છે, તેઓને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી.
જે કાશ્મીરમાં જે પહેલગામમાં બનાવ બન્યો એ બહુ દુઃખદ બનાવ હતો. એના વિરોધમાં અમે આજે હિંમતનગર ગાંધી રોડ તથા ટાવર બજાર આખું બંધ રાખ્યું છે અને સરકારને પણ એવી અપીલ કરીએ છીએ કે આના વિરોધમાં બહુ કડક પગલાં લેવા જોઈએ અને એ લોકોને બતાવી દેવું જોઈએ કે હિન્દુસ્તાન પણ કંઈ છે. અને સાંજે સાત વાગે અમે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખેલ છે હનુમાનજી ચોક નીચે ટાવરે, તો સર્વ સર્વપ્રેમીઓને ત્યાં આગળ આવવા વિનંતી છે. અને આજે સદંતર બજાર બંધ છે, એના માટે ખૂબ સારું લાગે છે કે બધા એક થઈ અને દુકાનો બંધ રાખી છે, એકતા બતાવી છે, એના માટે ખૂબ ખૂબ આભાર.